Hello everyone, good evening. કેમ છો બધા? મજામાં? હેલો શ્યામ,
હેલો.
કેટલા વાગ્યા છે?
વાગ્યા છે સાડા સાત, સાત પચીસ થઈ છે.
હમ સાત પચીસ, સાત પચીસ થઈ છે ને શ્યામ આવી ગયા છે.
સાત પચીસ.
કોણ છોકરી છે શ્યામ વોલપેપરમાં?
તું
હા, પેલા બીજું કોક હતું પિંક કલરના કપડા વાળી.
એ હશે, એકાદ એક્ટ્રેસ હશે. એમાં દર વખતે વોલપેપર ચેન્જ થતું હોય.
હા છે, ઓલું લાઈવ વોલપેપર રાખ્યું છે.
હા, એ દર વખતે બદલે. લોક ખુલે ને પાછું લોક કરવું એટલે અલગ આવી ગયું.
બરાબર. હમ બરાબર બરાબર. શ્યામ આવી ગયા છે ઓફિસેથી ને પાછા લેપટોપ લઈને બેસી ગયા છે.
તો પછી
કેમ એમ છે?
કામ તો કરવું પડે ને.
બરાબર છે. વાગ્યા છે સાડા સાત. નીચે અમારે પબ્લિક જીમ કરવા માંડી છે. જીમની લાઈટ ચાલુ થઈ ગઈ છે.
ઘણી બધી પબ્લિક છે.
હમ ઘણી પબ્લિક આવે જીમમાં. મને એમ હતું કે એટલે નહીં હોય આ.
હા, એવું વિચાર્યું હતું કે નહીં આવે પબ્લિક, ઓછી હશે એમ.
હમ
તારે કદી જ જવું?
શું કીધું? મને કઈ કીધું?
આજ તો તારે કદી જ જવું?
<laughs> Joke of the day.
શું જો પબ્લિક
મારે જરૂર નથી કઈ જીમમાં જવાની, બરાબર છે?
તો કેને જરૂર છે?
તમારે ફાંદો જો, ફાંદો, ઝૂમ ઓન ફાંદા.
છે જ ને. પ્લેન છે, પ્લેન છે.
અંદર નાખોમાં, અંદર નાખોમાં ખાલી ખોટો. બરાબર છે. મારું ચાલુ થઈ ગયું છે ડિનર.
હમ શું છે?
ડિનરમાં આપણે છે આજે બિસ્કિટ ભાખરી છે, મારી ફેવરિટ, અથાણું ને મેંગો.
હમ મેંગો એક અહીંયા રાખી છે મેંગો.
હમ એટલે મેં ત્યાં મારે ખાધેલી ત્યાં રાખું છું, કચરો બાજુમાં છે.
શું કે બહારનો વ્યૂ?
હમ તમારે લોકોને આજે શું છે ડિનરમાં?
અમારે અમારે છે ખાટિયા ઢોકળા.
હા, આજે મમ્મી પપ્પા ગયા છે ડીમાર્ટમાં,
હમ તો એનાથી કીધું છે ખીરું લઈ આવવાનું.
તો શ્યામ આવે ને કે તો ખાટિયા ઢોકળા ખાવા. મને મસ્ત ભાખરીને ગરમા ગરમ ઈચ્છા થઈ છે.
હમ શું કામ? સારું, જમી લે, બીજું શું, પછી અમને બનાવી દેજે.
હા, તમને બનાવી દઈશ ગરમા ગરમ
હમ પેલા મારી રસોઈ ચટણી તો બનાવી તું.
ચટણી. હા, પણ હું પેલા જમી લઉં, હાલો ફટાફટ, પછી ચટણી બનાવી દઉં.
હા, ફટાફટ કર ચાલ.
કે અમને ખાવી મેરેજના જે લાઈ ઢોકળામાં આપે ને ચટણી, એવી ચટણી ખાવી હોય.
હા, તો એના જેવી મજા ના આવે.
હમ તમને બધાને પણ એની રેસીપી આપું. ચલો આજે હું કેવી રીતે બનાવું છું.
હા, તો રેસીપી આપી દેજે. હમ શીખવાડજે બધાને.
બધાને આવડતી જ હોય, પણ બધાની રીત અલગ અલગ હોય થોડી થોડી.
હા, એટલે એટલે જ ને, પણ ટૂંકમાં કંઈક નવું જાણવા મળે કોકને એમ.
હમ
સારું ચાલ.
હમ
શું નિધિ, દૂધ ઉભરાઈ ગયું?
ના, હવે રહી ગયું.
રહી ગયું તો વાંધો નહીં. સાવ કાંઠા સુધી આવી ગયું તું.
ચટણી બનાવીએ લસણની. હવે લસણ
હમ કેમ બનાવવાની છે?
લસણ લઈ લઈએ.
કેટલી કઢી લેવાનું?
એ તો તમારે જેટલી લસણની ચટણી બનાવી હોય એટલી, કેટલી ગળી ના હોય એમાં.
ઓકે.
લાલ મરચું પાવડર
કેટલું?
જેટલું તમારે તીખું ખાઈ શકો એટલું, જેટલી તમારામાં કેપેસિટી હોય એટલી.
એવું ના હોય હવે, તમારી કેપેસિટી હોય એવું ના હોય, તમારે એક માપ હોય.
બસ. પછી મીઠું
કેટલું?
દસ ગ્રામ.
સ્વાદ અનુસાર.
હા, સ્વાદ અનુસાર.
અને પછી એમાં નાખશું આપણે પાણી.
કેટલું?
થોડુંક આમ લૂઝ થાય ને, આપણે બારે જે મેરેજમાં ખાતા હોય કેટલી લૂઝ હોય, એટલું લૂઝ, એટલું પાણી.
હમ હમ ઓકે.
ઓકે,
શું કે કેમ હાથ બાથ ધોવો છો મમ્મી?
બસ બહારથી એવા હોય ને હેન્ડ વોશ તો કરવા.
ના ના, એમ કયો ને કોરોના આવ્યો.
હા, તો સચેત રહેવું જ જોઈને, સાવચેત ના રહ્યો તો તમને બધી એડ આપે શું કામ?
ઓહો પપ્પા તમે ના હોય,
હા, તો મારે એની વાત ધોવા પડે.
એની વાત ધોવા પડે હે ને. હા બરાબર હે.
ઈ તો ધોવા જ જોઈએ, ઈ ના કરો તો શું કામ ના કરો?
માર્ગદર્શન માર્ગદર્શન મને આપ્યું
બધા બધા ટીવી વાળા એડ આપ્યા કરે તો આપણે એનો અમલ ના કરીએ તો શું કામ?
હા, એ ટીવી વાળા ધંધો કરે એટલે.
સરકાર સરકારના સૂચના અનુસાર,
હમ
ધંધો કરે તો આપણે થોડોક ફોલો કરવાનો એમ.
બરાબર છે. ચાલો તારો ક્યાં ભઈગો?
કારણ કે આપણે બધા
કે મિક્સર ચાલુ કરવું છે? જો મેં કીધું તમે વાત કરી લ્યો પછી કરું થોડુંક તમને.
લાગે છે કેમ
રિપેરિંગ કામ માંગે છે.
રિપેરિંગમાં કે જો નાખ નાખ પાણી નાખ આમાં, નાખ હજી થોડુંક.
બહુ જાજુ નથી.
હેન્ડ વોશ કે
એક મિનિટ, એક સ્પૂન લેવા દો.
શું લઈ આવ્યો મમ્મી?
તારા માટે ઢોકળા બનાવવાનું, ખીરું
લાઈ ઢોકળા.
લાઈવ ઢોકળા ને ખીરું, બરાબર છે.
મારા શ્યામને બહુ ભાવે ને,
હમ
આવું જ લેવું છે ને.
ઉભા રહ્યો હવે કરે. શું કે બની ગઈ?
પેસ્ટ થઈ ગઈ છે અને હવે એમાં નાખું છું લીંબુ થોડુંક, એટલે ખાટી તીખી મીઠી થાય ને સરસ.
હમ હમ ખાટી તીખી મીઠી. મીઠી કેમ થઈ?
મીઠી નહીં, ખાટી, ખાટી ને તીખી.
ખજૂર નાખેલી મીઠી.
થોડુંક મને એવું લાગે છે કે થોડુંક નાખું, થોડોક કલર ઓલું લાગે છે એટલે થોડુંક નાખી તીખું.
હજી ચટણી નાખીશ? ઓકે, કલર લાગે છે કે તીખું નથી એટલે.
હા, એટલે ભાઈ આપણા ઘરમાં થોડુંક વધારે બધાને તીખું જોઈએ ને એટલે.
હમ હવે શું નાખે છે આમાં?
અને હવે સિંગ તેલ,
સિંગ તેલ નાખે છે. હમ
સિંગ તેલ નાખતું જવાનું ને હલાવતું જવાનું.
પ્યોર જી ટુ વીસનું
પ્યોર જી ટુ વીસનું. આમ કઈ બ્રાન્ડનું વાપરો પપ્પા સિંગ તેલ તમે?
આલ્ફા.
આલ્ફા,
ઉપલેટાનો.
ઉપલેટાનું આલ્ફા. હમ
હજી નાખું છું હું.
હજી નાખે છે. વાહ, શું મસ્ત લુક આવે છે. ખાવાની ઈચ્છા થઈ ગઈ છે. જલ્દી જલ્દી બનાવો ને.
ચીઝ ક્યુબ આવ્યા છે.
ચીઝ નાખવા છે ઢોકળામાં.
ના ભાઈ ના, આમાં થોડાક ઢોકળામાં ચીઝ ક્યુબ નખાય.
ચીઝ ઢોકળામાં ગુજરાતી ગમે એ ખાય.
ગુજરાતી ગમે એ ખાય. આપણે ઘણી જગ્યાએ મળે હે ને.
હા, મળે જ છે. ચીઝ લોચો નથી મળતું.
હા, ચીઝ લોચો ઘણી બધી વસ્તુ મળે.
જો આટલું નાખ્યું છે મેં, પણ હજી એમ લાગે આપણે કે થોડુંક હજી નાખવું છે, કેમ કે ઢોકળા ભેગું તેલ વધારે હોય તો મજા આવે.
સારું છે, મજા આવે બોરવાની.
હા,
બરાબર છે, નાખી દો.
રેડી.
હો,
આ આપણી ચટણી થઈ ગઈ છે તૈયાર.
રેડી. આવી ગયું છે ખીરું પણ રેડી.
ખીરું આવી ગયું છે. હવે એને આપણે
લાઈટ
કાઢી લઈએ. કાઢી લીધો છે. આપણે આ આમાં નાખી દઈએ મીઠું.
અહીં આવતી મારી નીચે.
હમ
નજીક લઈ લ્યો. ઈનો
હાથ લે તારો તો મને દેખાય મમ્મી. કેટલો નાખ્યો એનો નિધિ?
થોડોક નાખવાનો હોય, એક ચમચી જેટલો.
હમ
આવે આવે.
બાકી તેલ હમ થોડાક આમ મસ્ત સોફ્ટ થાય, સારા થાય, મજા આવે.
નાખ્યો તેલ ફોડવા માટે. ઓકે, સોફ્ટ થાય એના માટે.
હમ
ઓકે, એનાથી હલાવીશ.
ફેટી નાખવાનું,
શું કરસ?
ફેટી નાખવાનું.
ફેટી નાખવાનું. હા, હલાવવાનું નહીં, ફેટી નાખવાનું. શું નાખ્યું?
કર્યું નીચે.
હળદર?
હા, ભૂલાઈ ગઈ હતી.
હળદર ભૂલાઈ ગઈ હતી. બરાબર છે. નાખી દીધું છે પાણી, મુકાઈ ગયું છે ઢોકળા, સોરી ઢોકરિયું, ઢોકળા નહીં, ઢોકરિયું. કરી દીધો ગેસ ચાલુ. આની અંદર કઈ નાખવાનું નહીં ને હવે?
અંદર કાંઈ નથી નાખવાનું.
શું ગોતે છે? આમથી આમ કરે છે.
બ્રશ લીલું ગોતું છું ઈ એનું ક્યાંક વયું ગયું.
શું કે નાખી દીધું તેલ?
બ્રશ નથી મળ્યું તો હવે આ સ્પેચ્યુલા થી કરવું પડશે. સ્પેચ્યુલા બેચ્યુલા કાંઈ સરખું થતું છે નહીં, એટલે આપણો દેશી આપણો હાથ બરાબર છે.
નથી, એવું છે. હાથ ધોયા હતા ને?
હા બાપા.
હા, કોરોના હાલે હે. હા, તો કોરોના હાલે એટલે પછી મારે પૂછવું પડે ને આમ. સ્પ્રેડ થઈ ગયા છે ઢોકળા, નહીં ખીરું, સોરી, સ્પ્રેડ થઈ ગયું છે ખીરું અને માથે નાખે છે નિધિ. શું નાખે નિધિ?
લાલ મરચું પાવડર.
લાલ મરચું પાવડર.
આજે ઇમરજન્સીમાં કાંઈ કોથમરી બોથમરી છે નહીં.
બસ બસ, એટલું બધું ના નખાય નિધિ પછી. હા,
આ ઇમરજન્સીમાં કાંઈ કોથમરી બોથમરી છે નહીં, એમ ખાઈ
શ્યામના મોઢામાં ભલે ને પાણી આવે.
કોથમરી નથી.
લ્યો એમ.
હમ
હું કહું, શ્યામના મોઢામાં ભલે ને પાણી આવે, એટલી ચટણી ના નખાય, એટલી ચટણી ના નખાય. હું તો ભલે જ મોઢું આમ થાય.
એવું એ બાપાની થઈ છે કા પપ્પા? ખરો તો
લાઈટ કરો પેલા.
લાઈટ ગઈ રમજી.
દેખાય છે.
અમે કારા કારા આવતા.
મુકાઈ ગયા છે ઢોકળા ને બની ગયા છે ઢોકળા, આવી ગયા છે થાળીની અંદર.
નિમક નાખું છે.
બરાબર છે. ચટણી બટણીની હારે લઈ લે બાપા, આપણે ચટણી, છાશ.
છાશ.
બીજી બીજો ઘણો મૂકવા વહી ગઈ છે.
તમને છાશ વ્હાઈટ કામ દો કે આમાં
એકદમ દે.
ગ્લાસમાં નહીં ને?
તો આ હતો અમારો ખાટિયા ઢોકળાનો વ્લોગ. અને આપણે ગુજરાતીમાં કહેવાય છે ને કે તારી સાસુને ખાટિયા ઢોકળા ભાવે, તો કોની કોની સાસુને ખાટિયા ઢોકળા ભાવે છે કમેન્ટમાં જલ્દીથી જણાવજો. અને વિડીયોને લાઇક ના કર્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય.